પગ દે.
તું આઈ નીકળ.
અરે, એ પગ મૂક.
આઈ નીકળ જા.
આ પગ મૂક. અરે, પગ આઈ ગયો.
ઉતરે જા.
એ હાઇડ્રા વાળાને કીધું, હાઇડ્રા વાળો આવે જ છે.
જર જર ઉતારતો નહીં. એ રેવા દે.
એ નતાની મારો વિશ્વાસ કરીએ જાઉં કરો.
ઉતાર હાલ. આ ઓલો સુલો લે લે.
અરે, ઉતારો એને, ઉતરતો.
ઉતારા મારા વાલા.
તો હાઇડ્રા વાળાને કહી દઉં.
5 લીટર મોકલાવું મારા વાલા.
ઉતરતો નહીં ભાવતું.
હા, હેઠો ઉતર. કાર નો બેઠો.
અડધી કલાક થઈ ગઈ.
એટલે સડાવ્યો તો કીણી.
એમ પોતે ગામમાં ગોતે.
હા, તો ઉતરે જા, થાંભલો પકડે ને ઉતરે જા.
એ આપણી ત્રેવડ.
આ બાપુની મોટર પડી, આ પગ દેવાય એવું હે.
બાપુએ કીધું કે હું મોટર કરેલ નથી, એ વિશ્વાસ.
હા ભાઈ,
તો ઉતરે.
એ આપણા ગામની.
હા ભાઈ સડી ગયા હે અને હવે ઉતરાતું નથી એકચ્યુઅલી.
તું વિડીયો બનાવ. પોતા હાથી ઉપર ચડી ગયો છે, હવે ઉતરતો જ નહીં.
ઉતર નહીં તો
તાર કરતા તો હું હારો પગ દે ચડે.
જો આઈ જો, ઊંધો ફેરે જા.
ક્યાં ઉતરી?
આઈ જો, ઊંધો ફેરે જા. આ પગ દે દે.
ક્યાં સડ્યો તો ક્યાં? હાથી પાછો ઉતરે જાય.
હા, આ પગ દે દે, આ પાછો પાછો.
હા, તો બે હવા દો એની હવા લગન.
તમે ઉભા રહો જ્યાં સુધી ઉતરે ના ત્યાં.
ના ના, તો હા કર ટ્રાય.
હા, હવે આ પગ દે.
મારે
અરે, પણ ત્યાં પેલો ખાંચો છે, પેલો ખાંચો.
હા, આ પગ દે. હા,
પાસેરો પાસેરો હટે જા થોડોક.
લાગે મને.
કીવાની બીક લાગે.
પણ આ પગ દે દે ઈ કા. હા હા,
અહીં પગ દઈ દે. હા, બસ.
એ રહ્યો, એ રહ્યો, પગ જ છે.
ત્યાં પપ્પાને ખભા પર પગ દઈ દે.
ના ના, હું કરો.
ઓ ઈ તૂટે હો, પડે જાય. એ જરાક જ છે ને. એ વાયર તૂટીએ, વાયર માં
વાયરના માથે પેલા કે
એમાં અહવાનું કામ હોય.
આ ઊંધો ફેરી
તમે તો શું બનાવશો? એક હાથી ઉપર ચડી ગયો.
મોકલાવું 5 લીટર મારા વાલા.
ફેરી ઓલો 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 પગ આ કર લે.
5 લીટર.
ઈકોરા ઉતરવું.
એ જો રિવર્સ મારે.
ભૂલથી સડાઈ ગયું. એ સડી કોઈ દી હજી એની ઘડીક વાર
ઈ પેલા કહેતો હતો, એ કોઈ દી ન ચાલે, ભલાઈ તમારી.
મોકલાવું 5 લીટર.
હું આ રિવર્સ કરીને આમ પાછો
તો આ પગ દે ની.
બીક લાગે.
હા, તો બે દે, ઓરો આવતો ગોહી કો દે દે એક.
થારે એક ખાવાનું બનાવી દીધું.
ઓહી કો એક દે દે. કારક નો સડ્યો કાર.
અડધી કલાક થઈ ગઈ.
અડધી કલાક થઈ ગઈ.
હાલો આવતા રહ્યો. નહીં તો વિડીયો બને જાહે આ યુટ્યુબમાં.
યુટ્યુબ માં મૂકો, યુટ્યુબ માં મૂકો, મારે કામ.
હાલ મારા હાથ ઉપર તો પગ દે ઉતરે જાય. તો ક્યાં ઉતરી? ક્રેન લેવી જો હે જેસીબી.
હાઇડ્રન કીધું, હાઇડ્રન.
હાલ આમ હાથ ઉપર પગ દે દે, આરામથી ઉતરી જાય પગ.
આવે ના
તો બેઠો રે, બીજું કામ. ભાઈ વંડી પર ચડી ગયા ભૂલથી. ન્યૂઝ વાળા બરકી આવો વધારે
બોલાવું પેલા.
કે ને ન્યૂઝ વાળાને બરકી ભાઈ આ એને કે જેના વાર હે ને વધારે વરસાદ આવ્યો એમાં સડી ગયું ઉપર કે ઉતરાતું નથી.
ગુજરાત સમાચાર.
કોક આંખીએ ગઈ એટલે વેરે નથી ઉતરાતું. વિડીયો જોવે.
હા, હાવ હેલું જ છે.
આ પેન્ટ પગે.
ખાલી હું થોડી અડી જઈ ને હું તો મદદ નહીં કે તારે ઉતરવું હોય તો આ બે ઓલો પગ આ કરો.
હા, બસ.
નો થાય.
હા, ઓલો પગ આ બાજુ કર ને.
બીક લાગે.
આ બીક લાગે ન લાગે હાલ બીક.
તું પેલા ટ્રાય કર, ટ્રાય કર ખાલી.
આ એવું કર.
કેટલી ટ્રાય કરી તાર?
હા, બે બે આ પગ મૂક.
બે હાથું તે હાથું તે હાથું તે અહીં કર. હાથું વજન હાથું માથે રાખ. હા, અહીં આવા દે.
હાથ ઉપર વજન નાખે ને એટલે
ઓરો આવતો રહ્યો તું, ઓરો આવતો રહ્યો, ઓરો.
એ, પેલો કે મારા વાલા 5 લીટર મોકલાવું.
અરે મારે ત્યાં ખંભા
આ તમે તો એવું કહેતા હતા મારા છોકરાને આવતા વર્ષે પરણાવું કે.
હાલ ઉતરી ગયો.
હવે તો મણી ખીચ ચડે.
લીલાભાઈ.
ઈ મારા ઉપર ભરોસો નથી.
એ લીલાભાઈ.
નાખી દે તો
એ લીલાભાઈ, આ તો કે મારા છોકરાને આવતા વર્ષે પરણાવું કે.
હા, કામ પરણાવ્યા.
તો એ કામ આપણે બીજું કઈ નથી થાય વાત જશે.
પગમાં પગ રાખવાનો હોય ને રાખીને ઉતરે જાય નહીં.
બીક લાગે મને.
કીવાની બીક લાગે?
પડવાની.
પણ નો જ પડ ને, તારા હાથ છે ને ઓલી ડંગળી પકડી રાખો લે.
આ પગ છે ને એક પગ આ આવે.
હા, બસ.
આઈનો હટે જા તું, આઈનો હટે જા.
નીચે પગ હજુ આવવા દે, હજુ આવવા દે.
એક હેઠો પગ તાવવા દે.
અરે પણ હા, હજુ
હા, રેડી રેડાવા.
ના, ઈ તો જરાય નહીં કરે. ખુરશી રાખો.
ટેબલ લઈ આય, હજી હું.
કેવું ફીલ થાય?
કેવું feel થાય?
મોકલાવું મારા વાલા 5 લીટર કે થાળી મોકલ?
મારો વાળો 2 લીટર.
થાળી મોકલાવું રોટલીની? હાલે ભાઈ, ઉતરી હે નહીં.
તું પેલું તોડી નાખે.
એ કાયમ સડજે.
એ ભૂલમાં જે છે ને તોરમાં ને તોરમાં આણી જોવામાં સડે ગયો. પછી તો પોતાની ઓળાયું.
વરસાદ આવ્યો તાર જોયા જેવું હતું.
હા, તે આ વાત આ એ કરો બોલે આ.
ઉતારો દે.
ઈ એને દેવમ કે કે પપ્પા લીલા મામાની ઓફિસે ગયા.
નીચે ઉતરો એટલે તો આવી જશે.
ઓલ્યો સડ્યો ને એમાં પોતી ભૂલમાં ને ભૂલમાં જ સડે.
ના થાય, ખુરશી તો બહુ નીચે આવે.
નકર સડત નહીં, પણ પોતી ભૂલમાં જ સડે.
તું નીચે આમ એમ કરીને આવીને પેલો પગ છે ને ત્યાં પેલી એડી લગે ને એક પગ છે ને ત્યાં બોનેટ પર મૂકી દે, આરામથી ઉતરી જાય.
તું ઉતરે જા એકલો, તું સડે જા.
હા, એ તો કાયમ છે ને.
એ તો ચાલે, ઉતરી ગયો.
સાયકલ પડી છે, સાયકલ નો થોડો વિસ્તાર. ગાદલું પાથરો, ધડકી પાથરો નથી કે છે મહેમાન કે તું ન્યા દે દે હોય કો હું હોય તો.
એ હોવાનો વિશ્વાસ કરે.
એને આજ ઉતારવો જ ને 3 દી સુધી માંથી થાંભલે તે આરામથી ઉતરાઈ જાય.
થાંભલે તે આ રહ્યો, આ પગ જ છે, નીકળ્યું પગ હોય જો આ આ ઊંટમાં ફેરી જવાય.
એ ના પકડાય તું.
હા, બરોબર બરોબર. ઓલી દંગડી પકડી, ઓલી ઓલી કોણ દંગડી પકડી.
ભાઈ, ઈકો ગાડીઓ નો લેતો હાલે. આખો જ બે પગ.
હા, રેડી.
ફરી જાય. ઓલો પગ આ આવવો જોઈએ.
સડો ઉસો સડાવલી છે.
આ ફેરી જા, ઊંટમાં ફેરી જા.
સડાને પકડજે, નક સડો નીકળી જાય.
ઉતારો ને.
આખે આખો ફેરી જાય. હા, એ ઓલો પગ આખો આવો. બે પગ આખો. હા, અહીંયા પાછો આવ્યો સડક પાછો.
ભાઈ, તમારે નહીં ઉતારવો પડે ને? પછી અમને નહીં ઉતારવો પડે.
હું સડક દેખાડું.
બોલો.
હા.
લે લે લે, ઝટકે રે. કોક હસી આ વિડીયો જોવે ને તો.
આનો કઈ નો.
આમ જો, આમ જો, તું અહીં ફેરે જા. ઓલો પગ છે ને એ પેલા આમ દે.
લટકે જાય ને ઉપર દિવાલ ઉપર આકોરા. બે હાથ ઓલી કર રખાય.
પણ નાના વજન 50 ગ્રામ એટલે આનું તો 150 કિલો.
બોલો.
એ ઊંટમાં ફેરે જ થાય ને.
હા, બસ બસ, એમ આવવા દો, એને આવવા દો. એમ આવો.
દે પગ દે.
દે દે દે.
પગ દે.
એ પગ પડી છે.
તમે રવા દો, પેલો ચડતો તો ઉતરતો
હા, શું તો તમે જવાના કહેતા હતા કે ત્યાં જાઉં છું?
આ પેલો ચડી ગયો તારાથી નાનો.
મને ફોન નતા આવ્યો, એને કહેજો એને કે હું ફોન કરું.
તું એને હટ તો ઓલો ઉતાર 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 નહીં.
એ હા હા હા. શૂટિંગ હાલે.
ઉતરતા નહીં.
5 મિનિટ.
ઉતરાતું નહીં.
જો, આ ઓલો ઉતર જો.
હા, અહીં ફરી જવાનું અહીં. જોજે લિંગી ફાટે ન જાય.
જો તમે આવું બોલો શું કરો પણ? હજુ આગળ.
હા, લેવ.
હજુ આગળ આય. હજુ આગળ આય. હજુ આગળ.
એવું ન ઉતરે ને તો જવા દીજે કાંધરોટિયા.
આમ પેલી બાજુ ફરવાનું.
ઢાંઢું તારું એ અહીં બરોબર પગ, આ ઢાંઢું અડાડ.
1.5 કલાક ત્યાં ઉતારે, 1.5 કલાક.
હાલે પણ.
પણ સાંભળ, સાંભળ તો ખરી, જરાક ટીંગાવું પડે ને તો કરવું પડે. આ હાથ ઉપર, આ હાથ ઉપર, આ હાથ આ પકડ, ઓલો હાથ ઉપર પકડ.
હા,
જે ફરી જા.
આમ.
અરે પણ ટ્રાય તો કર.
આ પગ આમ જો.
મારે ગરમ તો ઉપર
હા, આ પકડ.
કપડે તું પડવા નહીં દે,
પડવા નહીં દે પણ
નહીં દે લ્યા તને.
પડવા નહીં દે.
અરે
કામ બીક લાગે. રેડી જોતું હાવ ખાલી પગ મૂકે ને ઉતરે જા, હેઠો પગ દે.
ઉતરવાનું જ છે હજી.
હા પછી ઈ ગાડી નું પછી
મુકાઈ જાય એટલે આ પગ મુકાઈ જાય.
હાલ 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 હાલ
હા બા, હા બા, એ પકડે.
હા રેડી. હવે પકડે રાખ. ઠાઠું કાઢ, ઠાઠું હેઠું કરી નાખ. ઠાઠું જ વજન વાળું એ જ નડે. હેઠું કર્યા ફેરો આવી છે
રડવા ના મળે.
ને જ ઉતારવાને.
હાઈ કરો.
હવે વિડીયો ઉતારો.
હવે એવા આ રીતે હું બેઠો હું કે રોવે તો કે કામે ખબર પડે હાસું હોય ખોટું. ઘણા થાય કે એક્ટિંગ કરે એટલે.
એ પણ ટેબલ
હાલ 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 આગળ ટ્રાય કરી નહીં કર ટ્રાય. ઉતારતા નહીં કોઈ.
ટેબલ લાય.
આનો તો મેં
પાણો કામ મારે કીણી એની હરક પદુડો કીધો તો ન્યા સડ્યો.
એ મારા પગ ઉપર પગ.
ખેસો ખેસો ના લે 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 ખેસો ખેસો ઉપાડ લ્યો.
એટલે પણ આ પગ મૂક ને મારા હાથ પર હાથ હાથ.
ખેસો ખેસો. આ ભૂઠો નથી પડતો ઈ કઈ પડવા દી હે તુણી.
અરે હું ગમે તેને ઉંચકી લઉં.
જાઓ જાઓ ખેસી લ્યો.
આ તે પગ મૂકી દે.
જો મારા બે પગ પર પગ મૂકી દે. જો સાંભળ મારી વાત, અહીં પગ પર પગ મૂક. એટલે મારા ખભે પગ. એ
પાડ્યો પાડ્યો.
હદ છે તો ઉતરી કી.
આવ્યું ટેબલ, આવ્યું ટેબલ આવ્યું.
તો પણ વેલેરો લેવું હતું ને તમારે.
અરે અરે ટેબલ ખેસે લીધો એમાંય નહીં ઉતરે હવે જાર એમાં. અરે એ હલી હે હલે એ હલે પણ એમાં ગાંઠ નો પડી હે. તો ક્યાં ઉતરી?
ઉપર ચડી
એ જેસીબી મગાવો.
ઉપર ચડી ધક્કો માર.
હા, ઠીક હે, આ પગ દેજે.
અહીં પગ દે.
તું આ નીકળ જા, આ નીકળ જા, આ નીકળ, આ નીકળ.
અરે અહીં પગ મૂક, આ પગ મૂકજો પગ. એટલે પગ આવી ગયો પગ. એવું કર, ટેબલ ઊંચું કર, ટેબલ ઊંચું કર. હવે મૂક પગ.
એનો જીવ જાય ને તમે બધા મસ્તી ઉકલે. લે લે, હાલ ટેબલ. રેમલા કાકા, તેડે લ્યો ને. તેડે લ્યો.
હવે તો ટેબલ લઈ આવી ગયું લ્યા. હવે ટેબલ પર મૂકી દે.
એ જોજે જોજે.
અરે મૂક ને પણ. આ જો, જો આ.
ઈ કા વિશ્વાસ કરે પણ.
કરીએ કરીએ, રેમલા કાકાનો કરીએ. થેડા નાકમાં જ ચાલુ થઈ ગયા.
રમલા બાપા કે પકડી દે. આવું તો અમે ના કરી લીધું હોય તો માનતો નથી.
મોકલાવું 5 લીટર?
ઉપર હજુ એકવાર ઉપર ચડી જાય ને પછી ઉતર તો કોન્ફિડન્સ આવી જાય.